તો હવે મિત્રો તમને 5 ફૂટવાળો સાપ બતાવું. મિત્રો આ જંગલમાં 180 વર્ષથી તે રહે છે અને તમને એકવાર બતાવું એટલે તમને પણ વિશ્વાસ આવી જશે કે ભાઈ ખરેખર સાચું બોલે છે મિત્રો. અને આ જંગલમાં તે ઘણી વાર મિત્રો અહીંયા જોવા મળે છે અને આ રસ્તેથી તે ઘણીવાર જતો હોય છે. તો આપણે પણ આ રસ્તેથી જઈએ અને આપણને જોવા મળે એટલે આપણે તરત જ વિડીયોની અંદર તમને બતાવી દઈએ. અને તેને એક નહીં પરંતુ 5 મોઢા છે મિત્રો. અને સાપ પણ તમે જોવો એટલે મિત્રો તમને પણ ડર લાગશે, એવો ખતરનાક સાપ છે મિત્રો. તો એકવાર આપણે નજીક જઈને તમને બતાવી દઈએ કે ખરેખર કેટલો ડેન્જર સાપ છે મિત્રો. અને આ જંગલમાં રહે છે એટલે. અને મિત્રો તેની દોડવાની સ્પીડની મિત્રો વાત કરીએ તો મિત્રો 180ની સ્પીડ છે મિત્રો, એટલે કે એકદમ બુલેટ ટ્રેનની જેમ દોડે છે મિત્રો, જે ઘણી સ્પીડ કહેવાય. એટલે આપણે થોડું ધ્યાન રાખવું પડે અને આપણે તો કોઈ એટલા દોડી ના શકીએ એટલે ધ્યાન રાખવું પડશે, કારણ કે આપણી પાછળ પણ પડી શકે છે. અને એકદમ ભયાનક જંગલ છે મિત્રો. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ બધો સાપનો જ એરિયા છે જે, અને અહીંયા ગાય ભેંસ પણ મિત્રો છે, આપણે તેમને હેરાન નથી કરતા, માત્ર એ કઈ રીતે ચરે છે જોઈ લો મિત્રો. ગાય ભેંસ ફરે છે મિત્રો અહીંયા, તો એ તો એમને ફરવા દો મિત્રો, કારણ કે આપણે હેરાન કરવું એ કોઈ સારી વાત ના કહેવાય. આપણે એક અહીંયા પણ રસ્તો છે અને એક અહીંયા જ રસ્તો છે, તો અહીંયા જે ગાય ભેંસ છે એટલે આપણે ત્યાંથી જવાનું નથી, માત્ર બીજા રસ્તેથી આપણે જઈશું અને 5 મોઢાવાળો સાપ બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર 5 મોઢાવાળો સાપ પણ હોય છે જે આ જંગલમાં છે. એટલે આપણે એકવાર જઈને તમને બતાવી દઈએ કે સાપ કેટલો ખતરનાક છે. અને અહીંયા કાંટા પણ ઘણા બધા છે, જોઈ લો મિત્રો, ઘણા બધા કાંટા છે મિત્રો. ખતરનાક સાપ છે અને જંગલ પણ ઘણું બધું ભયાનક છે, એટલે ધ્યાન તો રાખવું જ પડશે. બાકી જંગલ તો તમે જોશો તો તમે પણ મિત્રો અહીંયા આવો તો ગભરાઈ જશો, એટલું મોટું. રસ્તા મિત્રો ઘણા છે. પહેલી વાત તો એ કે રસ્તા ઘણા બધા છે અને આપણે અત્યારે મોબાઈલના લોકેશનના આધારે જઈ રહ્યા છીએ. જોઈ લો અહીંયાથી રસ્તો, એક આ રસ્તો છે, એક આ પણ રસ્તો છે અને એક આ પણ રસ્તો છે. તો આપણે રસ્તે રસ્તે જઈશું અને એકદમ જે રસ્તો સારો રસ્તો અને શોર્ટકટ હોય એવા રસ્તેથી આપણે જઈશું. અને મિત્રો 5 ગુણાવાળો સાપ છે અને તેની મિત્રો દોડવાની સ્પીડ તો ઘણી બધી છે, એટલે આપણે ધ્યાન તો રાખવું પડશે, કારણ કે કદાચ આપણી પાછળ પડે તો આપણે દોડી ના શકીએ, એટલો સ્પીડવાળો સાપ છે. તો અહીંયા તો નહીં મિત્રો, પરંતુ આપણે બીજા રસ્તેથી જવું પડશે. તો આપણે બીજા રસ્તેથી જઈએ. અને મિત્રો આપણે તો સાપ નહોતો જોયો અને આપણને ખબર પણ નથી, પરંતુ મારા મિત્રએ આપણને મને વિડીયો મૂક્યો હતો ને કે આ જંગલમાં 5 ફૂટવાળો સાપ છે, તારે જોવા જવો હોય તો, એટલા માટે હું પણ જોવા આવ્યો હતો.
અને એ લોકેશનના આધારે આપણે જશે અને બતાવી દઈશું કે એ સાપ અહીંયા છે કે એ ભાઈએ મારી સાથે Prank કર્યો. તો મિત્રો, એ લોકેશન તો એ ભાઈનું આ જ હતું, જે તમે જોઈ રહ્યા છો એ લોકેશન હતું. આ જોઈ લો, આ લોકેશન છે. પરંતુ મિત્રો, એ ભાઈએ મને એઆઈથી વિડીયો બનાવીને મૂક્યો હતો એવું મને લાગતું જ હતું મિત્રો, પરંતુ આપણે મિત્ર હોવાના કારણે વિશ્વાસ કરીને અહીંયા જોવા આવ્યા, પરંતુ એ પણ આપણા સાથે Prank કર્યો છે. એટલે સોરી મિત્રો. જય હિન્દ, જય ભારત. વિડીયોને એન્ડ કરીએ.